આ લુકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય અને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ હાજર રહ્યા હતા આ લુકાર્પણ કાર્યક્રમ દરમિયાન સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ ઘેલુતે કહ્યું હતું કે આ બજેટમાં સુરતમાં બે નવા પોલીસ સ્ટેશનની સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ ધેલુતિ જણાવ્યું કે આ લાભેશ્વર ચૌકીની અંદર ત્રણ ધારાસભ્ય અને ચાર રોડ એટલે કે સોળ કોર્પોરેટરનો વિસ્તાર આવે છે

अपना विधानसभा ना बॉर्डर पर लागे लगे चार कॉर्पोरेशन ना वार्ड ना जो बॉर्डर है अँ खूब बाहर ने खूब पब्लिक अँ काम करने वाली जो टेक्सटाइल हो डायमंड है हो रहे थे। तो मिक्स बस्ती धरावता विस्तार है जो बहुत अगत्य विस्तार था अँ जो हमारा अमरा धारासभ्य श्री कुमार भाई कानानी जी कनानी प्रवीण भाई गोहारी जी और कांति भाई कांतिभा जी एना सहयोग थी अने कार्पोर्टर सहयोग थी अँ हमारे चौकी आज लाभेश्वर चौकी ने इनोग्रेट कर અને અમે બધાને ખાતરી આપીએ છીએ આ ચોકીમાં રહેતા અમારા પોલીસ સ્ટાફ અધિકારીઓ આ વિસ્તારમાં રહેતા લોકોના તમામ જો સમસ્યાઓને દૂર કરવા માટે પૂરી જે જાનથી મહેનત કરશે વિસ્તારમાં કાયદાનો વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય એના જો પૂરા અમે લોકો મહેનત કરતા રહી સાથોસાથ આજે સરોલી પોલીસ સ્ટેશનમાં શણિયામાં ગામમાં જો એક ચોકીનું ઉદઘાટન જો થઈ છે જોઈએ અને જેમાં આ વિસ્તારમાં જો શણિયા એક અમારા એવા ગામ છે

નવનિર્માણ પોલીસ ચોકીના આ કાર્યક્રમમાં આજે અમારી વચ્ચે વરાછા વિસ્તારના ધારાસભ્ય પૂર્વ મંત્રી કુમારભાઈ તેમજ ઉત્તરના ધારાસભ્ય કાંતિભાઈ પોલીસ કમિશનરશ્રી અને આ જ વિસ્તારના સૌ કોર્પોરેટરો અને વિસ્તારના રહીશો આજે આ નવા પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે ત્યારે આ વિસ્તારમાં જે જગ્યાએ લાભેશ્વર પોલીસ ચોકી હતી ત્યાં ટ્રાફિકનું અને મેટ્રોનું કામ ચાલતું હતું એના હિસાબે આ નવી જગ્યા પર જે કોર્પોરેશન થકી આ જગ્યા ફાળવવામાં આવી છે અને પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે આવતા દિવસોમાં આ પોલીસ ચોકી થકી આ વિસ્તારમાં સારી રીતે પોલીસની ટીમ કામ કરશે એવું હું લાગણી અનુભવું છું અને આવતા દિવસોમાં સાથે રહી અને આ પ્રજાજનો માટે અમે પણ લોકાર્પણ લોકોના કામો માટે જે રીતે કામ કરી રહ્યા છે આખી ટીમ સમગ્ર કરંજની અને અમારા ધારાસભ્ય જે કામો કરે છે એ આવતા દિવસોમાં અલિત કરશું અને લોકો માટે સુખાકારી માટે અમે આ કાર્યક્રમો કરતા રહીએ છીએ